સુરતના થેલેસેમિયાગ્રસ્ત બાળકોને લાભાર્થે surat અધિક પોલીસ કમિશનર ઝોન 5 દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં રાંદેર સહિતના વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. surat શહેર પોલીસે આપની સાથે આપના માટે સ્લોગન સાથે surat પોલીસ કમિશનર ઓમસિંહ ગોહલોતે પ્રેરણાથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે surat શહેર અધિક પોલીસ કમિશનર ઝોન 5 વિસ્તારમાં આવતા રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી અને ઉત્તરાયણ પોલીસ મથકના the radiant international સ્કૂલના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. જહાંગીરાબાદ ઉન્નત કેનાલ રોડ પર આવેલી the radiant international school campus ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પ્સમાં રક્તદાતાઓને હેલ્મેટ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. તો આ અંગે પોલીસ અધિકારીએ વધુ માહિતી આપી હતી. Bureau report, Hind TV news, Surat.
Police તરફથી ઝોન વાઇઝ દર મહિને જો એક બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવે છે, જેમાં surat પોલીસના સાથે સાથ અમારી જો પ્રજા હોય છે, આ બધા મળીને જો બ્લડ ડોનેટ કરે છે. આ તમામ બ્લડ જો અમારા થેલેસેમિયાથી પીડાતા જો અમારા નાના દીકરા દીકરીઓ છે એના માટે આપવામાં આવે છે. જો આજે 13 જેટલા બ્લડ બેન્કો, જેમાં તમામ સરકારી અને પ્રાઇવેટ બ્લડ બેન્કો છે, એની અહીંયા જે ટીમો છે જો અને લગભગ અમારા લોકોનો ટાર્ગેટ છે કે કરીબ 1500થી વધુ બ્લડની યુનિટ ભેગી થાય છે. અને છેલ્લા લગભગ 2 વર્ષમાં જો ડીસીપી ઝોન 5 મિસ્ટર રાકેશ બારોટના નેતૃત્વમાં અહીંયા લગભગ જો એ 10મા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન છે, જેમાં 10,000થી વધુ યુનિટો અત્યાર સુધી આપવામાં આવી છે. તો આ યુનિટ તમામ અમારા થેલેસેમિયાથી પીડાતા બાળકો માટે જશે. અને સૌથી સારી વાત છે કે અમારા બહેનો તરફથી કે બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યા છે. જો એ ભાઈઓ તો કરતા હોય છે, બ્લડ બહેનો બી કરે છે. આ બી બીજા લોકો માટે એક પ્રેરણાદાયક બાબત છે કે લોકો આવે, વધુ માત્રામાં આવે, કે આ સમય એવું છે, આ મહિનાઓ એવું છે કે વધુમાં વધુ જો અમારા બ્લડના જરૂરત બ્લડ બેન્કોને પડે છે. જો તો રેડિયન્ટ સ્કૂલના આ પ્રાંગણમાં આ આયોજન કરવામાં આવેલા છે. આજ રજાના દિવસ હોવા છતાં તમામ ટીચર્સ વગેરેની સ્ટાફ બી અમારા સાથે જો મદદમાં છે, એના હું આભાર માનું છું. જો સાથોસાથ તમામ એવા આયોજકો, તમામ 13 બ્લડ બેંક અને એના સ્ટાફ, અમારા પોલીસ સ્ટાફ જો એ લોકો ડોનર, તમામ લોકો આ પ્રકારની સેવા અમે સુરતમાં કરતા રહીએ. બધાને ખબર છે કે surat દાનમાં સર્વપ્રથમ જો પૂરા દેશમાં હરદમ પ્રથમ રહે છે, ચાહે જો આંખો કા નેત્રદાન હોય, ચાહે જો અંગના દાન હોય, જો બોડીના દાન હોય અને રક્તદાન. રક્તદાનમાં બી અમે લોકો indiaમાં સૌથી સૌથી આગળ રહીએ છીએ. જો એના જો પ્રેરણા લઈને જો આજના એ આયોજન છે અને અમે ઉમ્મીદ રાખીએ છીએ કે અમારા થેલેસેમિયાથી પીડાતા બાળકોના શારીરિક સ્વસ્થતા જળવાતા રહેશે અને કોઈ દિવસ એના બ્લડના કમી નહીં થશે, એવા અમારા સુરતના નગરજનો અને અમારા જો પોલીસ સ્ટાફ જો અમે લોકો જો પ્રતિબદ્ધ છીએ જો. અને ફરીથી અમારા મીડિયાના મિત્રો જો આપના થકી જ આ બધા આ પ્રચાર પ્રસાર થાય છે, જેથી બીજા જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ થાય તો વધુમાં વધુ લોકો આવે છે. તો આપને બી ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.